થોડી જ ક્ષણોમાં ગુજરાતીમાં સમાચાર અમારા Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી રિલે કરીશું.
આકાશવાણી. સમાચાર અનિલ પટેલ વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. પ્રધાનમંત્રી narendra modi બ્રાઝિલના રિયો ડી જાનેરોમાં શરૂ થયેલી બ્રિક્સ શિખર પરિષદમાં ઉપસ્થિત. કેન્દ્રીય સહકાર મંત્રી amit shah એ સહકારી આગેવાનોને પારદર્શકતા, ટેકનોલોજી અને સભાસદોના હિતને કેન્દ્રમાં રાખવા અનુરોધ કર્યો. છેલ્લા એક દાયકામાં ભારતીય અર્થતંત્રનું કદ 3 ગણું વધીને 331 લાખ કરોડ રૂપિયા થયું. gujarat, પંજાબ અને હિમાચલ પ્રદેશ સહિતના રાજ્યોમાં ભારે વરસાદની હવામાન વિભાગની આગાહી. અને ક્રિકેટમાં બર્મિંગહમ ટેસ્ટના પાંચમા દિવસે યજમાન ઇંગ્લેન્ડ સામે જીતવા ભારતને 4 વિકેટની જરૂર. સમાચાર વિગતવાર. પ્રધાનમંત્રી narendra modi બ્રાઝિલના રિયો ડી જાનેરોમાં બ્રિક્સ શિખર પરિષદમાં ભાગ લઈ રહ્યા છે. પ્રધાનમંત્રીએ બ્રિક્સ સંમેલનના આયોજન બદલ બ્રાઝિલના રાષ્ટ્રપતિ લુઇઝ ઇનાશિયો લુલા દા સિલ્વાનો આભાર માન્યો. પ્રધાનમંત્રીએ જણાવ્યું કે આર્થિક સહયોગ અને વૈશ્વિક ભલાઈ માટે આ મહત્વનો મંચ છે. 2 દિવસ ચાલનારા સંમેલનની 17મી આવૃત્તિમાં વૈશ્વિક શાસન સુધારા, આબોહવા પરિવર્તનના પડકારો, આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ સહિત અન્ય મુદ્દાઓ પર ચર્ચા થશે. પ્રધાનમંત્રી સંમેલન દરમિયાન અન્ય નેતાઓ સાથે અલગથી દ્વિપક્ષીય બેઠકો કરે તેવી શક્યતા છે. અગાઉ બ્રાઝિલમાં રહેતા ભારતીય મૂળના લોકોએ પ્રધાનમંત્રીનું સ્વાગત કર્યું હતું. પ્રસ્તુત છે અમારા સંવાદદાતાનો અહેવાલ.
ब्राजील में काफी अरसों से बसे भारतीय मूल के लोगों ने आज प्रधानमंत्री narendra modi का जोरदार स्वागत किया। आस्त्रा लाइट नाम के ब्राजीलियन गायकों ने ओम उच्चारण और तिरंगा फहराते हुए मोदी मोदी की गूंज के साथ भारत माता की जय के नारों के साथ उनका स्वागत किया। सुधीन्द्रा, आकाशवाणी समाचार, Rio de Janeiro, Brazil.
BRICS શિખર સંમેલન પછી પ્રધાનમંત્રી બ્રાઝિલિયાની મુલાકાતે જશે. 6 દાયકામાં કોઈ ભારતીય પ્રધાનમંત્રીની આ પ્રથમ મુલાકાત હશે. પ્રધાનમંત્રી આર્જેન્ટિનાની સફળ મુલાકાત પૂર્ણ કરીને આજે સવારે રિયો ડી જાનેરો પહોંચ્યા હતા. પ્રધાનમંત્રીએ ત્રિનિદાદ અને ટોબેગો તથા ઘાનાની પણ સફળ મુલાકાત પૂર્ણ કરી છે. બ્રાઝિલ બાદ શ્રી મોદી 5 રાષ્ટ્રોના પ્રવાસના અંતિમ પડાવ નામીબિયા જશે. કેન્દ્રીય સહકાર મંત્રી amit shah એ સહકારી આગેવાનોને પારદર્શકતા, ટેકનોલોજી અને સભાસદોના હિતને કેન્દ્રમાં રાખવા અનુરોધ કર્યો છે. સહકાર મંત્રાલયના ચોથા સ્થાપના દિવસ નિમિત્તે આજે આણંદમાં યોજાયેલા સહકાર સંમેલનમાં શ્રી શાહે જણાવ્યું, દેશના આર્થિક વિકાસમાં સહકારી મંડળીઓનું મહત્વનું યોગદાન છે. અમૂલ ડેરીના વિવિધ વિકાસ કાર્યોનું લોકાર્પણ કરતા શ્રી શાહે સહકારી પ્રવૃત્તિને 5 પી સાથે દેશવ્યાપી વિસ્તારવાનું આહવાન કર્યું.
5 पी पर आधारित है। पहला पी है पल से इसका पूरा लाभार्थी देश की जनता हो। दूसरा पी है पैक्स से प्राथमिक सहकारी मंडलियों को हम मजबूत कर रहे हैं। तीसरा पी है प्लेटफॉर्म से डिजिटल और नेशनल प्लेटफॉर्म हर प्रकार की सहकारिता गतिविधि के लिए हमने पूरे करने का काम किया है। चौथा पी है पॉलिसी के लिए और पांचवा पी है प्रॉस्पेरिटी का।
શ્રી શાહ તથા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે અમૂલ ડેરીના ચોકલેટ, દૂધ, દહીં અને મોઝરેલા ચીઝના એક્સટેન્શન પ્લાન્ટનું લોકાર્પણ કર્યું હતું. અગરિયાઓને સહકારી પ્રવૃત્તિમાં જોડવાના હેતુથી આજે કચ્છ મીઠા ઉત્પાદક સહકારી મંડળીની શરૂઆત કરવામાં આવી છે. શ્રી શાહે ઉમેર્યું કે આજે દેશમાં 8,40,000થી વધુ મંડળીમાં 31 કરોડ સભાસદો જોડાયેલા છે. રાજ્યમાં 36 લાખ મહિલાઓ પશુપાલન થકી દૂધ ઉત્પાદન કરે છે.
अमूल की भूमि पर खड़ा रहकर मैं बोल रहा हूं, 36 लाख बहनें gujarat में और 20 लाख बहनें देश में हर रोज परिश्रम कर कर दूध भरती है। 80,000 करोड़ का टर्नओवर है। अगले साल की बैलेंस शीट 1 लाख करोड़ की आएगी और इसका मुनाफा मेरी ये 56 लाख बहनों के अकाउंट में जाता।
કેન્દ્રીય આરોગ્ય મંત્રી અને ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડાએ નવી દિલ્હીમાં આજે નિમણૂક પત્ર વિતરણ અને આયુષ્યમાન ભારત માટેની નોંધણી વાનનું લોકાર્પણ કર્યું. આ પ્રસંગે શ્રી નડ્ડાએ જણાવ્યું કે વિશ્વ આરોગ્ય સંસ્થા WHOના એક અહેવાલ મુજબ ભારતમાં ક્ષયના કેસમાં અંદાજે 17%નો ઘટાડો નોંધાયો છે, જ્યારે વૈશ્વિક સ્તરે આ ઘટાડો માત્ર 8%નો રહ્યો છે. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ સમાચારનું જીવંત પ્રસારણ આપ અમારી YouTube channel AIR news Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી વેબસાઇટ newsonair.gov.in/gu અને અમારા એક્સ હેન્ડલ AIRnews_ABADને ફોલો કરશો. છેલ્લા એક દાયકામાં ભારતીય અર્થતંત્રનું કદ 3 ગણું વધ્યું છે. રિઝર્વ બેન્ક ઓફ ઇન્ડિયાએ આજે પ્રસિદ્ધ કરેલા આંકડા છેલ્લા દાયકામાં ભારતનું અર્થતંત્ર 106.57 લાખ કરોડ રૂપિયાથી વધીને વર્ષ 2024-25માં 331 લાખ કરોડ રૂપિયા થયું છે. ગયા વર્ષમાં ભારતની જીડીપીમાં 6.5%નો વૃદ્ધિદર નોંધાયો હતો. રિઝર્વ બેન્કે 2025-26માં પણ આ જ દરે જીડીપી વૃદ્ધિનો આશાવાદ વ્યક્ત કર્યો છે. અન્ય કેટલાક અંદાજોમાં પણ ભારતની આર્થિક સ્થિતિ અંગે આશાવાદ વ્યક્ત કરવામાં આવ્યો છે. સંયુક્ત રાષ્ટ્રીય આ વર્ષે 6.3% અને આવતા વર્ષે 6.4%, જ્યારે ભારતીય ઉદ્યોગ સંઘે 6.4થી 6.7% જીડીપી વૃદ્ધિનું અનુમાન વ્યક્ત કર્યું છે.
કૈલાસ માનસરોવર યાત્રિકોની બીજી ટુકડી આજે કૈલાસ પર્વત અને માનસરોવરની પવિત્ર યાત્રા પૂર્ણ કરીને ગંગટોક પરત ફરી હતી. 47 યાત્રિકોની બીજી ટુકડીએ ગયા મહિને 25મી તારીખે નાથુલા સરહદ પાર કરીને યાત્રા શરૂ કરી હતી. યાત્રાળુઓએ પૂરતી વ્યવસ્થા અને આતિથ્ય માટે સિક્કિમ સરકારનો હૃદયપૂર્વક આભાર માન્યો હતો. દેશના વિવિધ ભાગોમાં આજે આશુરાએ મોહરમ પર્વ ધાર્મિક શ્રદ્ધા સાથે મનાવવામાં આવી રહ્યો છે. આ દિવસ પૈગંબર મોહમ્મદના દોહિત્ર હઝરત ઇમામ હુસેન અને તેમના શિષ્યોની શહાદતની યાદમાં મનાવાય છે, જેઓ સત્ય અને ન્યાય માટે કરબલામાં શહીદ થયા હતા. આ પ્રસંગે દિલ્હીમાં જામા મસ્જિદ, નિઝામુદ્દીન, ઓખલા અને મહેરોલી સહિત અનેક વિસ્તારોમાં તાજિયાના જુલુસ કાઢવામાં આવ્યા. કરબલાના શહીદો અંગે માહિતી આપવા માટે મજલિસ એટલે કે ધાર્મિક બેઠકોનું આયોજન પણ કરવામાં આવ્યું. હવામાન વિભાગે આગામી 2 દિવસ સુધી હરિયાણા, ચંદીગઢ, પંજાબ અને હિમાચલ પ્રદેશમાં ભારે વરસાદની આગાહી કરી છે. 11 જુલાઈ સુધી ઉત્તરાખંડ અને પૂર્વ રાજસ્થાનના કેટલાક સ્થળોએ ભારે વરસાદની શક્યતા છે. કોંકણ અને ગોવાના કેટલાક વિસ્તાર તથા ગુજરાતમાં આગામી 7 દિવસ ભારે વરસાદની આગાહી છે. દરમિયાન હિમાચલ પ્રદેશમાં ચોમાસાના વરસાદનો વિનાશ ચાલુ છે. રાજ્યના મોટાભાગના જિલ્લામાં આજે સવારથી ભારે વરસાદ વરસી રહ્યો છે. હવામાન વિભાગે મંડી, કાંગડા અને સિરમૌર જિલ્લામાં ભારે વરસાદનું રેડ એલર્ટ જારી કર્યું છે. શિમલા, સોલન અને હમીરપુર સહિત 9 જિલ્લામાં આગામી 24 કલાક પૂરની ચેતવણી આપવામાં આવી છે. ક્રિકેટમાં બર્મિંગહમ ટેસ્ટના પાંચમા દિવસે યજમાન ઇંગ્લેન્ડે ભારત સામે છેલ્લા અહેવાલ પ્રમાણે 6 વિકેટ ગુમાવીને 167 રન કર્યા છે. ઇંગ્લેન્ડ હજુ 441 રન પાછળ છે. એન્ડરસન તેંડુલકર ટ્રોફીની બીજી ટેસ્ટમાં ભારત મજબૂત સ્થિતિમાં છે અને મેચ જીતીને 5 મેચની શ્રેણીને 1-1થી સરભર કરવા તેને 4 વિકેટની જરૂર છે. વરસાદ અને ભીના આઉટફિલ્ડને કારણે રમત મોડી શરૂ થઈ હતી. ઇંગ્લેન્ડે 3 વિકેટથી 71 રનના ગઈકાલના સ્કોરથી રમત આગળ ધપાવી હતી. ચોથા દિવસે ભારતીય ક્રિકેટર શુભમન ગિલે ટેસ્ટ ક્રિકેટના ઇતિહાસમાં ભારત વતી સૌથી વધુ રન કરનાર ખેલાડી તરીકેનો વિક્રમ સર્જ્યો. ગિલે બંને ઇનિંગ મળીને 433 રન કર્યા હતા. વિમ્બલ્ડનમાં આજે એકમાત્ર ભારતીય ખેલાડી યુકી ભાંભરી રમશે. મિક્સ ડબલ્સમાં ભાંભરી અને ચીનના શિન્યુ જિયાંગની જોડી ચીનની જોડી માર્સેલો અરેવાલો અને શુઆઈ ઝાંગનો સામનો કરશે. અમેરિકામાં મધ્ય ટેક્સાસમાં વિનાશક પૂરનો મૃત્યુઆંક 51 પર પહોંચ્યો છે, જેમાં 15 બાળકોનો સમાવેશ થાય છે. ગુઆડેલોપે નદી કાંઠાની કેર કાઉન્ટીમાં સમર કેમ્પમાંથી 27 છોકરીઓ સહિતના ગુમ લોકોને શોધવા માટેનું અભિયાન ચાલુ છે. નદીનું જળસ્તર માત્ર 3 કલાકમાં અંદાજે 30 ફૂટ વધી જતા આ દુર્ઘટના સર્જાઈ હતી. સિરિયા અને બ્રિટને પોતાના રાજદ્વારી સંબંધોને સત્તાવાર રીતે પુનઃજીવિત કર્યા છે. બ્રિટનના વિદેશ સચિવ ડેવિડ લેમીએ દમાસ્કસની મુલાકાત લીધી હતી. બંને દેશો દ્વિપક્ષીય સંબંધોને મજબૂત બનાવવાના હેતુથી લંડનમાં સિરિયાનું દૂતાવાસ પુનઃ ખોલવા અને સિરિયા બ્રિટિશ આર્થિક પરિષદ સ્થાપવા સંમત થયા હતા.
લેમીએ સિરિયાના કૃષિ અને શિક્ષણ ક્ષેત્રોને ટેકો આપવાની બ્રિટનની પ્રતિબદ્ધતાની પુષ્ટિ કરી હતી અને સિરિયાની આર્થિક રિકવરી અને સમાવેશી રાજકીય પરિવર્તન માટે બ્રિટનના સમર્થન પર ભાર મૂક્યો હતો. અંતમાં મુખ્ય સમાચાર. પ્રધાનમંત્રી narendra modi બ્રાઝિલમાં શરૂ થયેલી બ્રિક્સ શિખર પરિષદમાં ઉપસ્થિત કેન્દ્રીય સહકાર મંત્રી amit shah સહકારી આગેવાનોને પારદર્શકતા, ટેકનોલોજી અને સભાસદોના હિતને કેન્દ્રમાં રાખવા અનુરોધ કર્યો. છેલ્લા એક દાયકામાં ભારતીય અર્થતંત્રનું કદ 3 ગણું વધીને 331 લાખ કરોડ રૂપિયા થયું. gujarat, પંજાબ અને હિમાચલ પ્રદેશ સહિતના કેટલાક રાજ્યોમાં ભારે વરસાદની હવામાન વિભાગની આગાહી. અને ક્રિકેટમાં બર્મિંગહમ ટેસ્ટના પાંચમા દિવસે યજમાન ઇંગ્લેન્ડ સામે જીતવા ભારતને 4 વિકેટની જરૂર. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા. હવે પછી આપ આવતીકાલે સવારે 7:10 પ્રાદેશિક સમાચાર સાંભળી શકશો.